નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી એકવાર બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સામાન્ય મધ્યમ વર્ગ, ગરીબો, ઉદ્યોગપતિઓ અને સામાજિક, રાજકીય, આર્થિક અને વહીવટી સંદર્ભમાં પડતી મુશ્કેલીઓનો ચિતાર જનતા માગે જવાબ કાર્યક્રમમાં રજૂ કરવામાં આવી રહ્યો છે. અમે અવારનવાર કરીએ છીએ. કોઈ જ પૂર્વગ્રહ વગર, કોઈ જ ગમા અણગમા અને બિન રાજકીયપણે, એટલે કે અમે કોઈ પક્ષને સાથે લેવા દેવા નથી. અમારે આ કાર્યક્રમના મૂળ સિદ્ધાંતો રહેશે ડર, ભય કે પક્ષપાત વગર સરકારની અને વ્યક્તિઓના સારા નરસા કાર્યોને આ કાર્યક્રમમાં આવરી લેવામાં આવશે. જનતા માગે જવાબ કાર્યક્રમનો બીજો ઉદ્દેશ ગુજરાતની શિક્ષિત, સંસ્કારી અને જાગૃત જનતાના અવાજને વધુ ને વધુ બુલંદ બનાવવાનો છે. આપણી પાવન અને પવિત્ર ભૂમિ એ ઐતિહાસિક ભૂમિ છે ગુજરાતની. ઈસવીસન પૂર્વે લગભગ પચીસો વર્ષ પહેલા પણ મારા, તમારા, આપણા સર્વની ગૌરવંતી ગુર્જર ભૂમિ પર સિંધુ ખીણની સંસ્કૃતિ ફૂલી ફાલી હતી, જેના પુરાતત્વીય પુરાવો લોથલ અને ધોળાવીરામાં જોવા મળે છે. આપણી ગુર્જર ભૂમિ સંત અને સુરાની ભૂમિ છે. સ્વામી વિવેકાનંદે પણ આ ગુર્જર ભૂમિને, પાવન ભૂમિને પોતાના પાવન પગલાં મૂકી ને અતિ પાવન બનાવેલી છે. આપણે ભાગ્યશાળી છીએ કે ગુજરાતની અંદર પણ વિવેકાનંદ આવેલા. સ્વાતંત્ર્ય સંગ્રામમાં પણ દેશદાજ ધરાવતા યુવાનોએ પોતાની યુવાનીના દિવસો અને પોતાના પ્રાણ પણ હોમી દીધાના ઘણા બધા ઉદાહરણો છે. મહાગુજરાતની ચળવળ અને નવનિર્માણ આંદોલન થકી ગુજરાતીઓએ દેશના બંધારણ થકી પ્રાપ્ત થયેલા વ્યક્તિ સ્વતંત્રતા અને વાણી સ્વતંત્રતા જેવા મૂળભૂત અધિકારીઓ અધિકારોનું સંવર્ધન કરેલ છે. નવનિર્માણ આંદોલનને કારણે સામાજિક અગ્રણી જયપ્રકાશ નારાયણે પણ નારાયણે પણ ક્રાંતિની ચિનગારી લગાડીને દેશને ભ્રષ્ટાચાર અને સરમુખત્યારશાહીની માનસિકતામાંથી બહાર લાવવા માટે જબરજસ્ત આંદોલન ચલાવેલું હતું. ગુજરાતની ભૂમિએ નરસિંહ મહેતા જેવા મહાન ઈશ્વર ભક્ત અને સામાજિક સુધારકને જન્મ આપેલો છે. વીર કવિ નર્મદ, કવિ કલાપી, સૌરાષ્ટ્રની રસધાર સહિત અનેક શૌર્ય ગાથાઓ અને ગીતોના રચયિતા એવા સન્માનીય ઝવેરચંદ મેઘાણીની પણ આ જ ગુજરાત ભૂમિ છે, જેનું સર્વે ગુજરાતીઓને ગૌરવ છે. ભારતના સંવિધાનની રચનામાં અને સોમનાથ મંદિરના પુનર્નિર્માણનું કાર્ય કરનારા ક્રાંતિકારી સાહિત્યકાર કનૈયાલાલ મુનશી પણ ગુજરાતનું સૌથી મોટું ગૌરવ ગણી શકાય છે. સન્માનીય સન્માનીય ડોક્ટર ભીમરાવ આંબેડકર જેવા બૌદ્ધિક સત્વ અને પ્રખર સામાજિક ક્રાંતિવીર વડોદરાના સયાજી રાવની સત્તા સાથે લાગણીથી સંકળાયેલા હતા, એ પણ ગુજરાત માટે ગૌરવની બાબત છે. સરદાર પટેલ, વિશ્વ વિભૂતિ મહાત્મા ગાંધીજીની પણ આ પવિત્ર ભૂમિ છે અને જેના સંસ્કારો આપણી ગુજરાતની પ્રજામાં છે. સાથે સાથે ધાર્મિકતા અને પાખંડીઓ સામે જે અત્યારે બહુ જ જરૂર છે, પાખંડીઓ સામે ચિનગારી પેટાવનાર સત્યાર્થ પ્રકાશ ગ્રંથના રચયિતા અને આર્ય સમાજના સ્થાપક એવા મૂળ જટાશંકર ત્રિવેદી એટલે કે દયાનંદ સરસ્વતીના નામથી વિશ્વવિખ્યાત થયેલા સાચા સંતની આ ગુજરાત ભૂમિ છે. આ ઉપસાર સારો લાગશે, પરંતુ આ ખમીરવંતી, રાષ્ટ્રપ્રેમી અને સંસ્કારી ગુજરાતી પ્રજા કોણ જાણે કેમ બે હજાર બે પછી ધીમે ધીમે પોતાના સ્વતંત્ર વિચારો, આગવું અસ્તિત્વ, આગવું વ્યક્તિત્વ ગુમાવીને રાજકીય જાહેર જીવનના મૂલ્યોને નેવે મૂકીને માત્ર ને માત્ર સત્તા લોલુપતા ખાતર આમ જનતાને મૂર્ખ બનાવનારા કેટલાક નેતાઓ માનસિક ગુલામીની જંજીરમાં જકડાઈ ગયેલા છે અને પ્રજાને પણ જકડે જકડાઈ દેવા માટે પ્રયત્ન કરે છે. આમાં ભાજપ હોય, કોંગ્રેસના નેતાઓ હોય કે બીજા પક્ષના નેતાઓનો સમાવેશ થાય છે. દરેક રાજકીય પક્ષોની આ મથરાવટી મેલી છે. આ બાબતમાં વધતી જતી મોંઘવારી, બેકારી, વધતા જતા સામાજિક દૂષણો, ગુનાહિત પ્રવૃત્તિઓ, રાજકીય અનીતિઓ અને સરકારી કચેરીઓમાં બેફામ ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ, દાંડાઈ, ઉદ્ધતાઈ અને ભ્રષ્ટાચારને કારણે ગુજરાત પોતાની ગરિમા, અસ્મિતા અને ગૌરવ ગુમાવી રહ્યાનો અહેસાસ મારા તમારા જેવા તમામ સનિષ્ઠ ગુજરાતીઓને થાય તે સ્વાભાવિક છે. આ તબક્કે બી ઇન્ડિયા ટીવી ચેનલને આ હાથ જોડીને બેસી નહીં રહેવાના સંકલ્પ સાથે જનતા માગે જવાબ કાર્યક્રમ થકી જનતામાં જાગૃતિનો જયઘોષ અને ઘંટારાવ કરવાનો નમ્ર, નિખાલસ અને નિર્ભીક પ્રયાસ કરવાનું અમે શરૂ કરેલ છે. સૌના બંધારણીય અધિકારોનું બંધારણીય માર્ગે રક્ષણ કરવામાં મહત્વની ભૂમિકા બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ અને આ જનતા માગે જવાબ વિભાગ ભજવશે એવી અડગ શ્રદ્ધા સાથે જનતા માગે જવાબ કાર્યક્રમનો આજે ફરીથી આપણે એક અભિ એક બીજા અન્ય એપિસોડ સાથે શરૂઆત કરીશું.
નમસ્કાર. ગુજરાત સરકારના આજે જે આપણે વાત કરશું એ ગુજરાત વિદ્યુત બોર્ડ અને ગુજરાત સરકારના ઉર્જા વિભાગની સાથે સંકળાયેલી છે અને સાથે સાથે ગુજરાતની અસ્મિતાની જે મોટી મોટી વાતો ગુજરાત સરકાર કરે છે એ અસ્મિતાના કેવા ગુજરાતમાં ધજાગરા ભાજપની સરકારમાં ઉડી રહ્યા છે એની આપણે આજે આ એપિસોડમાં વાત કરશું. આપ સર્વેને ખબર છે દર્શક મિત્રોને કે ગુજરાત સરકારના નંબર ટુ મંત્રી એટલે કે કનુભાઈ દેસાઈ, જેઓ ઉર્જા વિભાગ અને નાણાં વિભાગના મંત્રી છે, તેમના જ રાજમાં એટલે કે તેમના જ વિભાગમાં ગુજરાતની અસ્મિતાના લીરે લીરા ઉડી રહેલા હોવાનું ખુલ્લેઆમ ચર્ચાય છે. આ ગુજરાતની અસ્મિતાની વાત તો ભૂતકાળના મુખ્યમંત્રીઓએ કરી છે, આપ સર્વે જાણીએ છીએ, પણ એ અસ્મિતા સાચા અર્થમાં જળવાઈ રહે એના બદલે ગુજરાતની ભાજપની સરકારના મંત્રીઓ દ્વારા જાણે કે અજાણે, હું એમ નથી કહેતો કે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ જાણી જોઈને આવું કરી રહ્યા છે, પણ એના વિભાગમાં જ્યારે થતું હોય ત્યારે નૈતિક અને કાયદાકીય જવાબદારી એની થાય અને સાથે સાથે કેબિનેટની સંયુક્ત જવાબદારી પણ બને. હવે તમે જુઓ, ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના રાજમાં સમગ્ર ગુજરાતમાંથી ગુજરાત સરકારની જીએસઈસીએલ એટલે કે વીજળી ઉત્પાદનને લગતી એક કંપની છે, આ કંપનીને એક પણ ગુજરાતી મળતો નથી, એટલે ગુજરાત બહારના રાજ્યના ઇજનેરની મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિમણૂક કરવી પડે છે. આજે ગુજરાત આખા વિશ્વમાં વિશ્વગુરુ માટેનો નારો લગાવેલો છે, એ ગુજરાતની અંદર કોઈ ગુજરાતી મળતો નથી સારો ઇજનેર તમને, કે ગુજરાતની બહારના ઇજનેરને લાવીને તમારે મેનેજિંગ ડાયરેક્ટર તરીકે બેસાડવો પડે. આટલા બધા ગુજરાતમાં ઇજનેરો છે, આટલા પાણીપુરા બોર્ડના બીજે વસાવડા સહિત ઘણા બધા હોશિયાર હું એવા ઇજનેરોને જાણું છું કે જેઓ આ કાર્ય કરવા માટે સક્ષમ છે. આટલા બધા ગુજરાતમાં નિવૃત્ત સારા હોશિયાર ઇજનેરો હોવા છતાં વિવેક કાપડિયા નામના એક ઇજનેર તો પ્રમાણિકતાનું બીજું ઉદાહરણ પર્યાય ગણાય. ગુજરાત સરકારના ગુજરાત સરકારની નોકરીમાં હોવા છતાં વિવેક કાપડિયા એક એવા ઇજનેર છે કે જે ધારક રોજના એક લાખ રૂપિયા કમાઈ શકે, એના બદલે એણે સરકારની ચા પણ નથી પીધી. અને આજે ઓસ્ટ્રેલિયા, કાનપુર આઈઆઈટીમાં, ગાંધીનગરની આઈઆઈટીમાં, નાગપુરની આઈઆઈટીમાં, બધી પ્રતિષ્ઠિત સંસ્થાઓની અંદર વિદ્યાર્થીઓને જ્ઞાનનો લાભ મળે એ માટે તેઓ લેક્ચર દેવા દેશ વિદેશમાં ફરે છે. એવા વિવેક કાપડિયાને પણ મૂક્યા હોત તો સારું. પરંતુ મેં કહ્યું ને, ગુજરાત સરકારના ઉર્જા વિભાગ હેઠળ આપણે વાત ઉપર આવીએ, કુલ છ કંપનીઓ છે અને તેનું મોનિટરિંગ જીયુએનએલ કરે છે, એટલે કે ગુજરાતની જે વીજળી કંપની જીઈબી કરે, આપણે સાદી ભાષામાં કહીએ. આમાં પશ્ચિમ વીજ કંપની, મધ્ય વીજ કંપની, gujarat વીજ કંપની, દક્ષિણ વીજ કંપની અને ઉત્તર gujarat અને જેટકો વીજ કંપનીનો સમાવેશ થાય છે. ગુજરાત સરકારના ઉર્જા વિભાગની Gujarat S E company limited power ઉત્પાદનની કામગીરી કરે છે. મેં અગાઉ કીધું એમ. આશ્ચર્ય અને આઘાતની બાબત એ છે કે ગુજરાત સરકારની આ કંપનીના મેનેજિંગ ડિરેક્ટર તરીકે છેલ્લા લગભગ પંદર વર્ષથી બિન ગુજરાતીની પસંદગી કરવામાં આવે છે. અહીંયા હું એક ચોખવટ કરી દઉં કે હું બિન ગુજરાતી કે ગુજરાતીમાં માનતો નથી. બિન ગુજરાતીઓ પણ હોશિયાર રીતે લેવામાં કોઈ આમાં ભેદભાવ ન હોઈ શકે. ભારતની અંદર તમામ નાગરિકોને દરેક રાજ્યની અંદર નોકરી કરવાનો, વ્યવસાય કરવાનો સંપૂર્ણ બંધારણીય અધિકાર છે ને એ અધિકારીઓને હું માનું છું. હું ગુજરાતી બિન ગુજરાતી પ્રાદેશિક વાતમાં જરા પણ માનતો નથી, પરંતુ અહીં મુદ્દો એ છે કે આ કંપનીના એમડી તરીકે તેની ભરતીમાં ગુજરાતી ઇજનેરોને બોલાવવામાં આવે છે, ત્યારે આ ભરતી આમાં મેનેજિંગ ડિરેક્ટર તરીકે ઇજનેરને ભરતીના જ્યારે ખબર પડે ત્યારે ગુજરાતી ઇજનેરોને બોલાવવામાં આવે છે, પરંતુ પસંદગી તો બહારના રાજ્યના ઇજનેરોની થાય છે. આવું કેમ? જો જો તમે ગુજરાતીઓને બોલાવો છો ઇન્ટરવ્યૂ માટે, તો એનો મતલબ એમ થયો કે એ ગુજરાતી ઇજનેરો લાયક તો છે જ, પણ એની પસંદગી કરવામાં આવતી નથી. મૂળ વાત એ છે કે ગુજરાત ગુજરાતી ઇજનેરો જરૂરી લાયકાત ધરાવતા હોય તો જ પસંદગી યાદીમાં તેમનું નામ દાખલ થઈ શકેલું. પરંતુ મેં અગાઉ પણ કહ્યું એમ ફરીથી પાછું કહું છું કે પસંદગી ગુજરાતી એવા ઇજનેરોની કરવામાં આવતી નથી. હવે આ બિન ગુજરાતીની પસંદગી લાગવગના ધોરણે થાય છે. કેમ કે આ એટલા માટે મારે કહેવું પડે કે થોડા ત્રણ ચાર વર્ષ પહેલાં ઉદ્યોગ ખાતાની અંદર રાહુલ ગુપ્તા નામના વિવાદાસ્પદ આઈએએસ અધિકારી છે, આજે બીજા વિભાગમાં, એમણે કોઈ બિહારના મિશ્રા કરીને કોઈ ઇજનેરની તદ્દન એના ટેકનિકલ લાયકાતના ધોરણમાં ફિટ નહોતો બેસતો, તો પણ એની નિમણૂક કરી અને ત્રણ ચાર વર્ષ સુધી એને રાખેલા હતા, તમામ નીતિ નિયમોનો ભંગ કરીને ઉદ્યોગ ખાતા. હવે આ ગુરુદીપસિંહ કરીને બહારના રાજ્યના ઇજનેરની તાજેતરમાં મેનેજિંગ ડિરેક્ટર તરીકે પસંદગી કરવામાં આવેલી. હવે આ ગુરુ ગુરુદીપસિંહ એન can પ્રકારે ગુજરાતમાંથી ભારત સરકારના એનટીપીસીએલ એટલે કે સરકારી ભારત સરકારના કોર્પોરેશનના હોદ્દા પર ગોઠવાઈ ગયા છે. પહેલાં આપણે ત્યાં એને બેસાડવામાં આવેલા હતા. હવે એને શું કર્યું? હવે તેના પછી પણ જે મેં કહ્યું ગુજરાત સરકારના જીઈબીના આ વિભાગની અંદર જ્યારે મેનેજિંગ ડિરેક્ટર તરીકે ઇજનેરની ભરતી કરવાની વાત આવી ત્યારે એનટીપીસીએલમાં નોકરી કરતા બીજા પ્રસન્ના કુમારને એમડીના પદ પર ગુજરાતમાં ચડી ચડી બેઠા અને એના માટે મદદ કરી. પહેલાં ગુરુદીપસિંહે અગાઉ મેં કહ્યું કે એ લોકો ત્યાં ગયા છે. હવે પ્રસન્ન કુમાર પણ એનટીપીસીમાં એટલે કે પહેલાંની લાગવગથી જ્યાં પસંદ થયેલા હોય એ માનવાને પૂરતા કારણ છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ વલસાડના અને આવેલ સંપૂર્ણ ગુજરાતી છે હોવા છતાં પ્રસન્ન કુમારના ગયા બાદ ગુજરાતમાં આ કંપનીના એમડી તરીકે પણ રાજ્ય બહારના બંદોપાધ્યાય નામના કોઈ ઇજનેર ચડી બેઠા છે. આ પંદર વર્ષમાં ગુજરાતમાંથી એક પણ ગુજરાતી ઇજનેર ગુજરાત સરકારને કે સરકારના જીએસઈસીએલ કંપનીના લિમિટેડ કંપની માટે લાયક નથી. તેનો અર્થ એ પણ થાય કે ગુજરાત સરકારની ઇજનેરી કોલેજો બોગસ છે કે ગુજરાતમાં કોઈ ઇલેક્ટ્રિકને લગતા ઇજનેરો એ લેવલના છે જ નહીં. હવે તમે જુઓ, જાણવા મળ્યા મુજબ આ ઇજનેરો જે કંપનીમાં મૂકવામાં આવ્યા છે, મેં કહ્યું બિન ગુજરાતી બીજા રાજ્યના ઇજનેરોને મૂકવામાં આવેલા છે, તે કંપનીનું કામ પાવર પ્લાન્ટ અને વીજળીનું ઉત્પાદન વધારવાનું કામ છે. તેના માટે જે જ્ઞાન કે પૂરતો અનુભવ જોઈએ એ અનુભવ આ ત્રણેય જે મેં નામ બોલ્યો, બંદોપાધ્યાય, ગુરુદીપસિંહ અને પ્રસન્ન કુમાર, એમાં છે જ નહીં. વિચાર કરો તમે કે જે હેતુ માટે આપણે બોલાવવામાં આવે છે એનો પૂરતો અનુભવ કે જ્ઞાન નથી, છતાં એની પસંદગી કરવામાં આવી. એનો અર્થ એમ થયો કે ક્યાંક ને ક્યાંક લાયકાત કરતાં લાગવગની બોલબાલા છે. બસ સરકારની અંદર આ તો બહુ કોમન બાબત હોય છે, લાગવગ, ઓળખાણ, ગમા અણગમા વગેરે બાબત. આ બાબત સાચી હોય મેં કહ્યું તો ગુજરાત સરકાર માટે સૌથી શરમજનક બાબત ગણાવી જોઈએ. ગુજરાત સરકારની આ કંપનીની મુખ્ય ઓફિસ વડોદરા ખાતે છે. એમડી ગુરુદીપસિંહને એ સમયે મને સાંભળે છે, કંપનીએ વડોદરામાં બંગલો પણ આપેલો હતો, છતાં એક વધારાનો બંગલો એને ગાંધીનગરમાં આપવામાં આવેલો. હવે વિચાર કરો કે તમને જ્યારે કાયદેસર વડોદરામાં બંગલો આપવામાં આવે છે તો વધારાનો બંગલો ગાંધીનગરમાં ભાઈ શા માટે આપવામાં આવ્યો? એના કારણો શું? એના ખુલાસા તો ઉર્જા વિભાગે કરવા જોઈએ. ઉર્જા વિભાગે આના મંત્રી કનુભાઈ દેસાઈએ ભાઈ આ બીજો બંગલો શા માટે, તમારે શું હેતુ છે ત્યાં? એવું સરકારનું શું કામ અટકી જાય છે કે વડોદરામાં પણ તમને બંગલો આપ્યો કાયદેસર અને ગાંધીનગરમાં પણ બીજો બંગલો આપ્યો? એના ભાડાનું શું? કે ભાડું કોણ જીબીની સંસ્થા ભરે કે પોતાના ખિસ્સામાંથી આપવામાં આવ્યું છે? એની કોઈ સ્પષ્ટતા આજ સુધી ઉર્જા વિભાગે કરી નથી. એટલે જ માટે ઉર્જા વિભાગ શંકાના દાયરામાં આવે છે. અને ઉર્જા વિભાગના સચિવ અત્યારે તો હૈદર કરીને, એસ જે હૈદર કરીને છે, એ હૈદરે આ અંગેની સ્પષ્ટતા કરવી જોઈએ કે ભાઈ બે બંગલા શા માટે? આવું તો ભૂતકાળમાં આરબી બ્રહ્મભટ્ટ નામના પોલીસ અધિકારી હતા, એણે પણ સુરતમાં કે બદલી થઈ ત્યારે ગાંધીનગરમાં બંગલો રાખેલો, વડોદરાનો બંગલો ખાલી ન કરતા પોલીસવાળો તો કરે, પણ ઇજનેરો બીજા આની વાત કરીએ આપણે, બીજા એમડી પ્રસન્ન કુમાર જે આવ્યા હતા એમના સમયમાં તો એ ઓફિસની અંદર ગણો કે બીજી જે કંઈ તમે ગણો, બિનજરૂરી ખર્ચાઓ એટલે કે બિન ઉત્પાદક ખર્ચાઓ વધુ થતા હતા એવું જીઈબીના કર્મચારીઓનું કહેવું છે. મહિને લગભગ પ્રસન્ન કુમારના સમયમાં લગભગ ચાલીસ હજાર જેવો ખર્ચ ઓફિસના નાસ્તાના ભોજન વગેરે માટે કરવામાં આવતો હતો. આ આમાં એક બીજી તમને સ્પષ્ટતા કરી દઉં કે સરકારી તંત્રની અંદર તો મોટે ભાગે આ જ ધંધા હાલતા હોય છે. એક ખા પેલું ઇટિંગ, ચીટિંગ અને મિટિંગ, મિટિંગ, ઇટિંગ અને ચીટિંગ. મિટિંગ કરો, સરકારી ખર્ચે બેફામ નાસ્તા કરો અને ચીટિંગ કરો, આ સરકારની એક પોલિસી હોય છે ને. એટલા માટે તમે જુઓ વાઇબ્રન્ટની અંદર સાત સાત હજાર રૂપિયાની ડીશો હોય છે. સામાન્ય જ્યારે મિટિંગો મળતી હોય છે મંત્રીમંડળની કે અધિકારીઓની, એની અંદર પણ મોટે ભાગે બેફામ ખાવા પીવાના ખર્ચા થતા હોય છે. હું એનો પણ એક એપિસોડ આપણે બનાવશું કે ભૂતકાળમાં મફતિયાઓ સો સો રૂપિયાની ડીશ માટે આ આઈએસઓ પાંચ રૂપિયા પણ નહોતા આપતા, એની વાત હવે પછીના એપિસોડ કે બીજા આપણે જ્યારે તક મળશે ત્યારે કરીશું. પરંતુ અહીંયા આ પ્રસન્ન કુમાર પણ જીઈબીમાં મિનિમમ ચાલીસથી પચાસ હજાર રૂપિયા નાસ્તાના નામે ખર્ચો કરતા હતા. હવે એના ઘર માટે કરતા હતા કે સરકારી ઓફિસ માટે કરતા હતા કે પોતાના સાળા સાળી માટે કરતા હતા એ ભગવાન શ્રીરામ ભાજપની સરકારમાં જાણે. હવે એમડીને જે બરોડામાં સત્તાવાર બંગલો કંપની આપેલો, હવે આ પ્રસન્ન કુમારને બરોડા બંગલો આપેલો, સાંભળો, પરંતુ આ બંગલાની અંદર પણ રિનોવેશનના નામે જરૂરી છે. આ બધા નાટકો છે, મંત્રીઓ એમ કહે છે કે અમારે તો બંગલાની અંદર રિનોવેશન જરૂરી છે, તો અમે પાછા પચીસ લાખ પચાસ લાખ કરોડ રૂપિયા મંત્રીના બંગલામાં કરાવતા હોઈએ. જેમ અરવિંદ કેજરીવાલનું પણ બંગલો બેફામ છાપામાં ચાઈ ગયો છે કે પચાસ સો બસો કરોડનો બંગલો છે ને અતિ લક્ઝરી આઇટમો છે. એમ ગુજરાત સરકારની અંદર પણ ઘણા બધા મંત્રીઓ અને ઊંચ આઈએએસ અધિકારીઓ જેમ જેમ બદલી થઈને આવે એટલે કે ભાઈ આ બંગલામાં તો મારે બાથરૂમ બરાબર નથી ને સ્ટોવ પર બરાબર નથી એમ કહીને લાખોના ખર્ચે એકદમ રિનોવેશન, હાઈ ફાઈ ટાઇલ્સ બધું નખાવતા હોય છે. આ સરકારી સિસ્ટમની ખરાબમાં ખરાબ બાબત આ છે. પણ વીસ વર્ષમાં આને કોઈ સુધારતું નથી, કેમ કે અમલ કરવાવાળા જ આઈએસઓ અને આઈપીએસ હોય છે. એમ આને રિનોવેશનનું નામ દઈ અને બંગલાને રહેવાના બદલે લગભગ સાઠ હજાર રૂપિયાનો ખાનગી બંગલો ભાડે લીધો. હવે આ સાઠ હજાર રૂપિયા કોણ ભરે? જીઈબી ભરે છે કે પોતે? હું માનું ત્યાં સુધી જીઈબી જ ભરતું હોય, કેમ કે પોતે તો દોઢ બે બે અઢી લાખનો પગાર એમાંથી સાઠ હજાર ભાડું ભરે જ નહીં. એટલે આ સાઠ હજાર રૂપિયા સરકારના જીઈબીના ખર્ચમાં તમારા મારા માટે જે વીજળી ઉત્પન્ન થાય છે એના યુનિટ ઉપર જે ભાવ ચડે છે એમાંથી જ આ સાઠ હજાર રૂપિયા ખર્ચવામાં આવેલા છે. તો તમે રિનોવેશન નામે સાઠ હજારનો બંગલો ભાડેલો, એવું તો કયું તમે અંદર તમારા બંગલામાં મુશ્કેલી છે? સામાન્ય બાથરૂમ હોય, બે ત્રણ રૂમ હોય, સંડાસ હોય, નાવા ધોવાનું હોય, એર કન્ડિશન હોય, બીજું બધું શું જોઈએ? પણ આ બધા મેં કીધું ને બ્રિટિશ સમયના બધા રાજાઓ, આઈપીએસ, આઈએસ, આવા બધા ઇજનેરો, એટલે એણે સાઠ હજારના નામે ગુજરાત સરકારના ખર્ચે બંગલો ભાડે લીધો. એટલે સરકારની ઉર્જા વિભાગની કંપનીઓ ભરવાનું હોય. વડોદરામાં આ ગુજરાતની વીજ કંપનીના બીજા બંગલા છે કે કેમ તે અંગે તો ગુજરાત વિદ્યુત બોર્ડના એમડી જયપ્રકાશ શિવહરે જણાવી શકાય. જયપ્રકાશ શિવહરે પણ બિનકાર્યક્ષમ છે કે જી હજુરિયાવાળા છે કે એને પણ એક તપાસ કરવી પડે એમ છે. એ કંઈ કરતા જ નથી. વાસ્તવમાં ગુજરાતની તમામ વીજ કંપનીઓમાં વહીવટ બરાબર ચાલે છે કે કેમ તે ચકાસવાની અને તેની યોગ્ય વ્યવસ્થા કરવાની જવાબદારી એમડી જયપ્રકાશ શિવહરેની છે. પણ આ જયપ્રકાશ નામ છે, નામ શિવ ઉપરથી છે, એવું કોઈ કામ કરતા નથી. તેમના ધર્મપત્ની આઈપીએસ છે, એ અન્ય વાત બીજી કરશું આપણે. પણ ગુજરાત સરકારના આ જયપ્રકાશ શિવહરે કશું જેને નોંધપાત્ર એક્શન લેવાય એવું કરતા નથી. ગુજરાત સરકારના ઉર્જા વિભાગ હેઠળ અને જીએસઈસીએલ કંપનીના કાર્યક્ષેત્રમાં પાંધ્રો, સિક્કા, વણાકબોરી, ગાંધીનગર, ધુવારણ, ઉકાઈ અને ભાવનગરના પાવર સ્ટેશનો આવેલા છે. આ પાવર પ્લાન્ટના સંચાલનનો ઊંડો અભ્યાસ અને અનુભવ આજે ત્રણેય બિન ગુજરાતી મેં નામ બોલ્યો એ ત્રણેય બીજા રાજ્યોના ઇજનેરોમાં બહુ ઓછો છે અથવા નથી, એવું ઉર્જા વિભાગના જ અધિકારીઓ નામ નહીં આપવાની શરતે જણાવે છે. બીજી બાજુ ગુજરાત સરકારના બીજા કેટલાક તજજ્ઞ ઇજનેરો પાસે આ બાબતની આવડત છે, પરંતુ તેમની પસંદગી એમડી તરીકે કરવામાં આવતી નથી, એ પણ તપાસની બાબત છે. આમ ગુજરાતના ઉર્જા વિભાગના તાબા હેઠળ આવતા જીએસસીએલમાં મેનેજિંગ મેનેજ મેનેજિંગ ડાયરેક્ટરની નિમણૂક લાયકાત ધરાવતા ગુજરાતીઓની કરવામાં આવતી નથી. તે માટે ઉર્જા વિભાગના મૂળ શ્રોફ કંપનીમાં પીઆરઓ હતા અને હાલ ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ અને મેનેજિંગ ડિરેક્ટર જયપ્રકાશ શિવહરેની નૈતિક અને કાયદાકીય જવાબદારી ગણાય. ગુજરાત બહારના ઇજનેરોની નિમણૂક થાય તેમાં વાંધો હોવો જોઈએ જ નહીં, મેં અગાઉ પણ કહ્યું છે. પરંતુ ગુજરાતમાં લાયક લાયક ઇજનેરો હોવા છતાં તેમની નિમણૂક કરવામાં આવે નહીં તે બાબત ખોટી છે, ગુજરાતની અસ્મિતા સાથે સંકળાયેલી છે. તેથી ભાજપની સરકારને ગુજરાતની અસ્મિતાની વાત કરવાનો હું માનું ત્યાં સુધી અધિકાર રહેતો નથી. આ અગાઉ રાહુલ ગુપ્તા નામના અગાઉ જણાઈ ગયો આઈએસ ઓફિસર ઉદ્યોગ વિભાગમાં હતા ત્યારે તદ્દન ગેરકાનૂનીપણે મિશ્રા નામના ઇજનેરની નિમણૂક પણ કરેલી હતી. હવે તમે વિચાર કરો કે અગાઉના સમયની અંદર જ્યારે નાની નાની પોસ્ટની અંદર બિન ગુજરાતીઓની ભરતી થતી હતી ત્યારે અશોકભાઈ ભટ્ટના સમયમાં એંસી ટકા ગુજરાતીઓને લેવા એવો એક પરિપત્ર પણ બહાર પાડવામાં આવેલો હતો, પરંતુ આજની તારીખે કોઈ પણ કંપની gujarat બહારની આવે છે તો એંસી ટકાનો અમલ થતો જ નથી આ ભાજપની સરકારમાં. અને મોટે ભાગે બહારથી જે લાવવામાં આવે છે, માનો કે એક્સપર્ટ હોય, કોઈ તજજ્ઞ બેસ્ટ એજ્યુકેશનની જરૂર હોય એવા લોકોને તમે બહારથી લાવો તો કોઈ વાંધો નથી, પણ ગુજરાતની સામાન્ય વર્ગ ત્રણના કે ચોથા વર્ગના કર્મચારીઓ તો ગુજરાતમાંથી મળી શકે છે, પરંતુ આ સરકારમાં એવું થતું નથી એ આપણે જોયું અને અનુભવ્યું છે અને રેકર્ડ ઉપર પણ છે. આમ આજે આપણે ગુજરાતની અસ્મિતા અને ગુજરાતીઓને અન્યાય સરકારી નોકરીઓમાં અને સરકારી તંત્રમાં થાય છે. એક વાત આજે વધુ આપણે એટલા માટે કરવી પડે છે કે ગુજરાત સરકારના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, જેઓ મેં અગાઉ કહ્યું તેમ શ્રોફ કંપનીના પીઆર હતા અને હાઈકમાન્ડ સાથે એ કંપનીની મિલીભગત હોવાથી એમને મંત્રી બનાવી દેવામાં આવેલા છે. કનુભાઈ દેસાઈ ઘણીવાર એમના મિત્ર વર્તુળમાં કહેતા હોય છે કે આખી સરકારમાં હું એક જ અંગ્રેજી જાણતો હોવાથી હું મુખ્યમંત્રી તરીકે લાયક છું. ખરેખર તો આજે તો દસમા ધોરણનો ઇંગ્લિશમાં ભણેલો વિદ્યાર્થી પણ કડકડાટ અંગ્રેજી બોલતો હોય છે અને અંગ્રેજી આવડે છે એ જ લાયકાત જો મુખ્યમંત્રીની હોય તો આપણને હસવું એટલા માટે આવે કે ઇન્દિરા ઇન્દિરાજીના સમયની અંદર કામરાજ જે હતા સમગ્ર ભારતના કોંગ્રેસના પ્રમુખ, એને તો અંગ્રેજી પણ નહોતું આવડતું, હિન્દી પણ નહોતું આવડતું, માત્ર તમિલ ભાષા જાણતા હોવા છતાં એને આખી ઇન્દિરા કોંગ્રેસને સફળતાપૂર્વક ચલાવી લેતી. એટલે અંગ્રેજી જાણવું એ સારી વાત છે, પણ અંગ્રેજી જાણું છું માટે હું લાયક છું એવું માનવું એ બહુ જ gujarat સરકાર માટે પણ યોગ્ય ગણાય નહીં. મૂળ વાત બીજી એક પણ વાત કરવી છે કે આજ કનુભાઈ દેસાઈ ઉર્જા મંત્રીના કાર્યાલયની અંદર એક તન્ના નામના, આખું નામ મને યાદ નથી આવતું, પણ તન્ના નામના એક ઓએસડી તરીકે નિમણૂક કરવામાં આવેલી છે. આ તન્ના અગાઉ gujarat વિદ્યુત બોર્ડની અંદર ચીફ ઇજનેર હતા. હવે તમે ચીફ ઇજનેર પછી એને ઓએસડી તરીકે નિમણૂક કરો, સરકારની બાસઠ વર્ષ સુધીની છૂટ છે કે ભાઈ રિટાયર થયા પછી બાસઠ વર્ષની ઉંમર સુધી તમને નોકરીમાં રાખી શકાય. એટલે એના અનુસંધાને કદાચ કનુભાઈ દેસાઈએ એમને પોતાના કાર્યાલયમાં ઉર્જા ઓએસડી તરીકે, ઓફિસ ઓન સ્પેશિયલ ડ્યુટી તરીકે રાખેલા છે. પરંતુ ઘણા બધા મંત્રીઓ, ઇવન કુંવરજી બાવળિયા સહિતના ધારાસભ્યોએ મને ઘણાએ કહ્યું કે આ તન્ના તો અમને મંત્રી કરતાં પણ ઉદ્ધત જવાબો આપે છે અને કોઈ કામ કરવું કે ન કરવું એ મંત્રીના બદલે પોતે જ નક્કી કરી નાખે છે, એવી ફરિયાદો ખૂબ ઊભી થઈ છે. અને સાથે સાથે આ તન્ના મુંબઈ રહેતા હોવાથી ગુજરાતમાંથી ગુરુવારે સાંજે કે શુક્રવારે મુંબઈ ચાલ્યા જાય. એટલે હમણાં તો જાણવા મળ્યા મુજબ તેઓ લાંબા સમય સુધી અમેરિકા ગયેલા હતા. અમેરિકા ગયેલા હતા, રજા મૂકીને ગયેલા હતા કે પગાર લે છે કે નહીં, કે મુંબઈ જ્યારે દર શુક્ર શનિ રવિ મુંબઈ જાય છે, તો આવી કોઈ સવલતો સરકારી કર્મચારીને હેડક્વાર્ટર છોડીને જ્યારે મંત્રીના કાર્યાલયનો અધિકારી હોય એને હોઈ ન શકે. પરંતુ આ તન્નાથી શા માટે કનુભાઈ દેસાઈ દબાયેલા રહે છે અથવા તો એને કશું કહેતા નથી, એ એક તપાસની બાબત છે કે ગુજરાત સરકારની અંદર ઘણા બધા આવી રીતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખવામાં આવે છે, પરંતુ આ તન્નાની ફરિયાદો તો મેં કહ્યું એમ ધારાસભ્યો, મંત્રીઓમાં પણ ચાલે છે. એટલે કનુભાઈ દેસાઈ પોતે જ્યારે એ તો પેલા પેલા જેને કહીને આપણે સેન્ડલ એવા પ્રકારના પહેરે છે, કાનપુરી કે જે આવે છે ટક ટક, જૂના જમાનામાં જેમ પ્રાણ અભિનેતા આવતા અને જ્યાં ટક ટક અવાજ આવે ને એવો કનુભાઈ દેસાઈ કચેરીમાં આવે ને ત્યારે અવાજ આવે એટલે બધો સ્ટાફ એનો પોલીસની જેમ આમ કડક થઈ જાય. આ કનુભાઈ દેસાઈની માનસિકતા એટલા માટે કહું છું કે એક મૂળભૂત રીતે રાજકારણી છે જ નહીં, પીઆરઓ હતા ખાનગી કંપનીમાં, એટલે એને રાતોરાત નંબર ટુનું સ્થાન આપી દીધું. મને તો આશ્ચર્ય ભાજપની અંદર એ થાય છે કે આટલા બધા અનુભવી, આટલા બધા ભાજપના કાર્યક્ષમ કાર્યકરો, ધારાસભ્યો છે, કિરીટસિંહ રાણા જેવા બીજા બધા, એને નંબર ટુ બનાવવાના બદલે એક કંપનીના પીઆરઓ, ભગવાન જાણે એને એ કંપનીએ ભાજપ હાઈકમાન્ડને કરોડો રૂપિયાનું ફંડ આપેલું હશે કે શું હશે ભગવાન જાણે, તેમ છતાં એને નંબર ટુનો હોદ્દો આપી દીધો કે જેને રાજકારણમાં કોઈ એનું યોગદાન નથી, કે ભાઈ વીસ વર્ષ જેને પાથરણા ઉપાડેલા હોય, ભાજપના ઝંડા હાથમાં લઈને ફરેલા હોય, એવી કોઈ એને એમ કામગીરી કરેલી નથી. અને આ સરકારની અંદર સીધે સીધા નંબર ટુ બની ગયા અને એ બન્યા પછી પણ આટલું એનો ગેરવહીવટ ઓફિસમાં ચાલતો હોય અને છતાં સરકાર મૌન હોય ભાજપની, એ દર્શાવે છે કે ભાજપની અંદર કેડર બેઝ કાર્યકરોની હવે કોઈ કિંમત નથી રહી. કનુભાઈ તો એક દાખલો છે. એની વિગતો આ જનતા માગે જવાબની અંદર અમે આપની સમક્ષ રજૂ કરી છે અને હવે પછીના એપિસોડની અંદર પણ આવી જ રીતે ગુજરાતની પ્રજાને થતા અન્યાયો, ગુજરાતની અસ્મિતાને થતું નુકસાન અંગે ફરીથી આપની સમક્ષ ઉપસ્થિત થશું. ત્યાં સુધી આપની રજા લઈએ છીએ. નમસ્કાર, આભાર.